તમારી આ ગાડી તમારી છે ને? મનોહરસિંહ ગોહિલ લાલભા, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. અત્યારે આપણે સૌ આરટીઓ રોડ ઉપર ઊભા છીએ. છેલ્લા ચાર દિવસથી તમામ ન્યૂઝપેપરે, તમામ મીડિયાએ આના વિડીયો બતાવ્યા કે આ રોડ સાવ તૂટી ગયો છે. ચાર દિવસથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને પેટમાં પાણી નથી હલતું. લોકો સવારથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી પચીસ ગાડીવાળા લોકો અહીંયા પડ્યા છે. એક આખો પાંચ ફૂટનો માણસ સમાઈ જાય એવડા ઊંડા ખાડા પડી ગયેલા છે. પણ આ તંત્રની બેદરકારી જુઓ, વારંવાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરેલી છે સ્થાનિક લોકોએ, છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. અને તમે જુઓ, ઉલટા ચોર કોટવાલ કો ડાટે એમ આ લોકોને ખીજાઈને કીધું છે, એમ નો થાય, આમ નો થાય. એટલે હું જો આ કાલના દિવસમાં આનું સોલ્યુશન નહીં આવે તો મોટું મોટું આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહેશે.